રાણાવાવ પોલીસે દરોડો પાડીને બરડા ડુંગરમાં દેશી દારૂની વધુ બે ભઠ્ઠીઓનો નાશ કર્યો હતો. જો કે બુટલેગરો સ્થળ પરથી મળી ન આવતા પોલીસે 1 લાખનો મુદ્દામાલ કબજે કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે. રાણાવાવ પોલીસ સ્ટેશનના પીએસઆઈ આરવી મોરી તથા સ્ટાફ બરડા ડુંગર જંગલ વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન બાતમીના આધારે બરડા ડુંગરની વીજફાટિયા નેસ ઉતરી અડધો કિલોમીટર દૂર રેડ કરતા ચના હદા કટારાની દેશી દારૂની ભઠ્ઠી, 1200 લીટર આથો, ભઠ્ઠીના સાધનો મળી આવ્યા હતા, પરંતુ ચના સ્થળ પરથી મળી આવ્યો ન હતો. અન્ય દરોડામાં વીજફાટિયાથી પશ્ચિમે આશરે 1 કિલોમીટર દૂર રેડ કરતા લખમણભાઈ નારણભાઈ કોડિયાતરની દેશી દારૂની ભઠ્ઠી, ભઠ્ઠીના સાધનો તથા 180 લીટર દારૂનો જથ્થો મળી આવ્યો હતો, પરંતુ લખમણ મળી આવ્યો ન હતો. પોલીસે બંને દારૂની ભઠ્ઠીનો નાશ કરી બંને સ્થળોએથી કુલ રૂપિયા 1 લાખનો મુદ્દામાલ કબજે કરી વધુ તપાસ હાથ ધરી છે. ઉલ્લેખનીય છે કે બરડા ડુંગરમાં ઠેર ઠેર વન વિભાગની મીઠી નજર હેઠળ દેશી દારૂની ભઠ્ઠીઓ ધમધમતી રહી છે, જેના લીધે પર્યાવરણને પણ ભારે નુકસાન થઈ રહ્યું છે. જ્યારે તેની ફરજ આ દૂષણને અટકાવવાની છે તે વન વિભાગ ભેદી રીતે આંખ આડા કાન કરે ત્યારે પોલીસે દરોડો પાડી આવી ભઠ્ઠીઓનો નાશ કરવો પડે છે. નિપુલ પોપટ, Porbandar Times.